મેં શેરડીના છોથા જે ઓર્ગેનિક વેસ્ટ મટીરિયલ નો યુઝ કરીને એમાંથી મશરૂમ ગ્રો કર્યા છે, મિલ્કી મશરૂમ. મિલ્કી મશરૂમ એક મશરૂમની પ્રજાતિ છે જે ઓયસ્ટર, બટન મશરૂમ અને પેડિસ્ટ્રો મશરૂમ જેવી જ હોય છે, જેનો આપણે પીઝા, બર્ગર અથવા તો કોઈ પણ નાની મોટી ફાસ્ટ ફૂડમાં તેમજ ઘણી બધી રીતે ઉપયોગ કરતા હોઈએ છીએ પ્રોટીન પાવડર તરીકે. એમ આ મિલ્કી મશરૂમ નો પણ ઉપયોગ થાય છે. મિલ્કી મશરૂમ એ બીજી પ્રજાતિઓ કરતાં થોડી અલગ છે. એની ન્યુટ્રિશન વેલ્યુ ઓયસ્ટર મશરૂમ, પછી બટન મશરૂમ અને પેડિસ્ટ્રો કરતાં ઘણી સારી છે. એનું કેલરીઝ પણ હાઈ છે. એનામાં વિટામિન બી અને વિટામિન સીનું બહુ સારું પ્રમાણ જોવામાં આવે છે. તેમજ કેલ્શિયમ, આયર્ન્સ અને પ્રોટીનનું પણ બહુ સારું પ્રમાણ હોય છે. એના 100 ગ્રામમાં 4 ગ્રામ જેટલું પ્રોટીન હોય છે. અને આનાથી એ બીજી બધી પ્રજાતિ કરતાં થોડું અલગ પડે છે, કારણ કે આનો બધા ડેલી લાઈફમાં બહુ સારી રીતે યુઝ કરી શકાય છે, કારણ કે બીજી બધી સબ્જી અને મશરૂમની જેમ આ વહેલું બગડતું નથી. આનું જીવન 7થી 8 દિવસનું હોય છે, જેને તમે એક પેકિંગ ફૂડ તરીકે અથવા તો ફાસ્ટ ફૂડ તરીકે, મીઠાઈ તરીકે અથવા તો પછી ઇન્સ્ટન્ટ ફૂડનો જે તે ક્રેઝ આવ્યો છે, ઇન્સ્ટન્ટ ફૂડ તરીકે તો આપણે પણ યુઝ કરી શકીએ છીએ. આના માટે બહુ ખાસ માટીની કે વાતાવરણની જરૂર નથી હોતી. જેમ કે મારે મેંદરડામાં એટલું બધું વાતાવરણ આર્ટિફિશિયલી ડેવલપ કરવાની જરૂર નહોતી પડી, પણ થોડું ઘણું પ્રકાશનું તેમજ પવન માટે થોડુંક આર્ટિફિશિયલ ટેમ્પરેચર મારે ઊભું કરવું પડ્યું. તેના એક એને જો એને સૂર્યપ્રકાશના કોન્ટેક્ટમાં આવે તો એ કદાચ એને હાર્મ થઈ શકે છે, અથવા તો બહારની હવાથી એમાં બેક્ટેરિયલ કન્ટામિનેશન આવી શકે છે, જેથી તેના માટે એને બંધ રૂમમાં ગ્રો કરવામાં આવે છે અને આર્ટિફિશિયલી એને લાઇટ પ્રોવાઈડ કરવામાં આવે છે ડેઇલી.
તમને કઈ રીતના ખ્યાલ આવ્યો આ મિલ્કી મશરૂમનું ઉત્પાદન માટે?
મિલ્કી મશરૂમનું ઉત્પાદન કરવા માટે મેં પહેલાં મારા એફવાયના ફર્સ્ટ યરમાં મારી કોલેજના મેં ઓસ્ટર મશરૂમની લેબમાં અમે ગ્રો કરાવ્યા હતા. પણ એ ત્યારબાદ મને ખ્યાલ આવ્યો કે હજી આમાં આગળ થોડું પરીક્ષણ કરીને હું પણ કંઈક અલગ પ્રજાતિ કરી શકું છું. પછી જ્યારે મેં મિલ્કી મશરૂમને સ્ટડી કર્યા ત્યારે મને ખબર પડી કે આજ સુધી નવસારી એગ્રીકલ્ચર યુનિવર્સિટી જ આમાં સફળતા મેળવી શક્યું છે શેરડીના છોથામાં ગ્રો કરવા માટે આપણા ગુજરાત રાજ્યમાં. તો ત્યારબાદ મને પણ વિચાર આવ્યો કે ચાલો હું પણ એક એક્સપેરિમેન્ટ કરું મારા ઉનાળુ વેકેશન દરમિયાન. એટલે ઉનાળુ વેકેશન દરમિયાન મેં એક્સપેરિમેન્ટ કર્યો અને મને સફળતા મળી.
હવે શું આગળ તમારું?
આગળ હજી આમાં ઓછામાં ઓછા જે કહેવાય ને કે ઓછું માવજત સાથે વધારે પ્રોડક્શન કેમ મેળવવું, એના માટે હું વધારે પ્રયત્ન કરવા ઈચ્છું છું. એના માટે હું મારી સ્ટડીની સાથોસાથ 6થી 7 મહિના માટે આની માથે પરીક્ષણ કરીશ અને આનું આગળ જતાં પેટન્ટ, મારી પ્રોસેસને પેટન્ટ કરાવીશ, જેથી કરીને હું પેટન્ટ પ્રોસેસને બીજા ખેડૂતોને શીખવાડી શકું અને એમને માર્ગદર્શન પૂરું પાડી શકું. કારણ કે આજના લોકો આજના ગીર પ્રદેશના લોકો અથવા તો સૌરાષ્ટ્ર પ્રદેશમાં લોકો આ વસ્તુથી અજાણ છે કે આપણે ઓછા ખર્ચે વધારે પ્રોડક્શન મેળવી શકીએ છીએ, કારણ કે આની માર્કેટ વેલ્યુ પણ બહુ સારી છે. આની આપણે બહારના રાજ્યોમાં જેમ કે છત્તીસગઢ છે, બિહાર છે, ઉત્તર પ્રદેશ છે, તેવા રાજ્યોમાં આની કિંમત 1 કિલોના 100થી 300 રૂપિયા હોય છે. તો આપણે ગુજરાતમાં પણ આનીથી વધારે વેલ્યુ કદાચ હોઈ શકે છે, જેથી ખેડૂતોને ઘણો બધો ફાયદો થઈ શકે. આનો ખર્ચ બહુ હોતો નથી. આમાં ખાલી આના જે સ્પોન હોય છે એ સ્પોનનો ખર્ચ હોય છે. સ્પોન મતલબ બીજ, આના બીજનો ખર્ચ હોય છે અને શેરડીના ચોથા, બસ.
ખેતરમાં ઉગે છે કે કઈ રીતના?
ના, ખેતરમાં માટીમાં આ ના ઉગી શકે, કારણ કે માટીમાં ઘણા ઘણા પ્રકારના બેક્ટેરિયાસ અને ઇન્સેક્ટ્સ હોય છે જે આને ફંગીને ખાઈ શકે છે. કારણ કે આ મિલ્કી મશરૂમની ફંગી બહુ ન્યુટ્રિશનલિસ્ટ હોય છે, જેથી કરીને બીજા જે કહેવાય ને બેક્ટેરિયા પણ આનો યુઝ કરે છે એઝ અ ખોરાક. તો એ ખોરાક તરીકે યુઝ ન કરે તે માટે એને માટીમાં ન ઉગી શકે. તેના માટે માટી વગર જ શેરડીના ચોથામાં ઉગાડવું પડે.